નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. છપ્પર ફાડીને પૈસા આવશે. માંગ મેલડીની કૃપાથી આ રાશિના લોકોને રૂપિયાનો ધોધ વહે એટલી આવક થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે હાલનો સમય આનંદ અને શાંતિથી પસાર થશે. શુભ પ્રસંગોનું આયોજન થશે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા હોવ તો તમારી સફળતાની શક્યતાઓ વધુ હશે. લેખન અને વ્યવહારમાં એકાગ્રતા વધશે. પરિવારના કોઈ સભ્યનું ખરાબ સ્વાસ્થ્ય તમારા માનસિક તણાવનું કારણ બની શકે છે. કોઈ પણ વસ્તુ ખરીદવા માટે આ સમય શુભ છે. વિરોધીઓ પર જીત મળશે. મહત્વકાંક્ષાઓ તમારા પર હાવી થઈ શકે છે. પરિવાર તરફથી સહયોગ મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો આત્મવિશ્વાસ ચરમ પર રહેશે અને તમે ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેશો. તમારી ક્ષમતાના કારણે તમને સારી નોકરી મળી શકે છે. તમારે આ તકનો લાભ લેવો જોઈએ અને તમારા વિસ્તાર વિશે વધુ માહિતી મેળવવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે કોઈને ગિફ્ટ આપવા ઈચ્છો છો તો તમારી ઈચ્છા ચોક્કસ પૂરી થશે. તમારા કાર્યસ્થળ પર કામનું વધુ પડતું દબાણ તમારા માટે ખૂબ તણાવનું કારણ બની શકે છે. તમને ખૂબ જ જટિલ કામ કરવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા વિરોધીઓનો સામનો કરવો પડશે. સખત મહેનત અને સર્જનાત્મકતા સાથે કાર્યો પૂર્ણ કરીને તમારા વિરોધીઓને યોગ્ય જવાબ આપો. તમને માનસિક પરેશાનીઓમાંથી રાહત મળશે અને પારિવારિક સમસ્યાઓનું સમાધાન થશે. તમારા વિરોધીઓ અથવા વ્યવસાયિક હરીફો તમારાથી પરાજિત થશે. તમારા વિવાહિત જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. ત્રીજી વ્યક્તિની દખલગીરી તમારા અને તમારા જીવનસાથી વચ્ચે અણબનાવ પેદા કરશે. કર્ક રાશિની વાત કરીએ તો તમારી આવક વધશે તેમ પૈસા પણ એટલી ઝડપથી આવશે, તેટલી ઝડપથી પૈસા ખર્ચ થશે. વ્યાપારીઓ માટે વેપારમાં ભાગીદારી અને લાભની તકો તેમજ નોકરીમાં તમને યોગ્યતાનો લાભ મળશે.
જોખમી બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લેવો. વેપારમાં લાભની તકો મળશે. ધીરજ જાળવી રાખો. નવી યોજનાઓ પર કામ શરૂ કરો. પરિવારમાં કોઈનું સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે સિંહ રાશિવાળાઓને ભાવનાત્મક રીતે નવી ઉર્જા અનુભવશે. કોઈ જૂનો મિત્ર કોઈને કોઈ રીતે તમારા સુધી પહોંચશે અને તમને ભૂતકાળની યાદોમાં લઈ જશે. વિરોધીઓ સક્રિય થઈ શકે છે, જેના લીધે વિવાદની સ્થિતિ સર્જશે. માનસિક તણાવના કારણે પરેશાન રહેશો. જો તમે નવા પ્લાનિંગ પર કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તમને તમારા દરેક કામમાં સફળતા મળવાની સંભાવના છે. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના કેટલાક લોકો હાલના સમયે કોઈ વાતને લઈને મૂંઝવણમાં પડી શકે છે. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશે. ઘરેલું બાબતોમાં તણાવ રહેશે. તમારે વિવાદોથી દૂર રહેવું પડશે. આર્થિક લાભ થવાની શક્યતાઓ છે. નાણાકીય બાબતોમાં તમને સમયસર મદદ મળી શકે છે. તમારા માટે નોકરીની તકો છે. તમારા અને તમારા પરિવારના સભ્યો વચ્ચે કેટલાક રચનાત્મક મતભેદો હોઈ શકે છે. અવિવાહિત લોકોને તેમની પસંદગીના લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો, જે સામાજિક ઓળખ વધારશે. એક સમયે ઘણી વસ્તુઓ કરવાને બદલે એક વસ્તુ યોગ્ય રીતે અને સંપૂર્ણ રીતે કરવી વધુ સારું છે. વેપારમાં લાભની નવી તકો મળશે. પરિવાર તરફથી સહયોગ મળશે. તમારા નાણાકીય લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આ સમય ખૂબ જ શુભ છે. ફક્ત ધ્યાનમાં રાખો કે તમે તમારી સામેના કામ સમય પહેલા પૂર્ણ કરી લો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો સમય જતાં ભાઈ બહેન સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. જો તમે આવા સારા કાર્યોમાં થોડો સમય ફાળવો છો, તો તમે ઘણા સકારાત્મક ફેરફારો લાવી શકો છો. આવનારા સમયોમાં કોઈ મોટા સારા સમાચાર મળવાની સંભાવના છે. આવનારા સમયોમાં તમને નવી નોકરીની તક પણ મળી શકે છે. અચાનક બિનજરૂરી ખર્ચાઓનું પ્રમાણ વધશે. જો તેના પર નિયંત્રણ ન રાખવામાં આવે તો તે તમને આર્થિક સંકટ તરફ લઈ જઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો નાના વેપારીઓ હાલના સમયે વધુ નફો મેળવી શકશે અને તેમની આવકમાં પણ વધારો કરી શકશે.
જો તમે કોઈ કંપની અથવા ફેક્ટરીના માલિક છો, તો તમે આ સમયમાં વધુ આવક મેળવી શકો છો. ઝડપથી બદલાતા વિચારોને કારણે નિર્ણય લેવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમે તમારી કારકિર્દી વિશે વધુ ગંભીર દેખાશો અને તમારી કારકિર્દીમાં તમારી સ્થિતિ પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. નાણાકીય જીવન સામાન્ય કરતાં સારું રહેશે. મકર રાશિની વાત કરીએ તો કાર્યમાં સફળતા, કીર્તિ અને યશ પ્રાપ્ત કરવા માટે આ સમય શુભ છે. જે લોકો સાથે તમારા મતભેદ છે તેમની સાથેના સંબંધો ઉકેલો, તમને ફાયદો થશે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. ગ્રહોની સ્થિતિ તમારા વિવાહિત જીવનમાં તણાવ જાળવી રાખશે, પરંતુ તમારી સમજદારીથી તમે દરેક સમસ્યાનો ઉકેલ શોધી શકશો. વાતચીતમાં હળવા શબ્દોનો ઉપયોગ કરવાનું ટાળો. કોઈ જૂનો રોગ ફરી થઈ શકે છે. તમારે વેપારમાં વધુ ધ્યાન આપવું પડશે. જોખમ ન લો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને પરિવારનો સહયોગ મળશે. કાર્યસ્થળ પર અનુકૂળ પરિસ્થિતિઓને કારણે તમે પ્રસન્નતા અનુભવશો. વેપાર કરતા લોકોને મોટો આર્થિક લાભ મળશે. તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. નોકરી શોધી રહેલા લોકોને નોકરીના ક્ષેત્રમાં મોટી સફળતા મળશે. આર્થિક પરિસ્થિતિમાં વધારો થવાથી આત્મવિશ્વાસ વધશે. પ્રતિષ્ઠામાં વધારો થશે. લોકો તમારી ઉર્જાથી પ્રભાવિત થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે મનમાં થોડી અશાંતિ રહી શકે છે. હાલના સમયે તમે ખરાબ લોકોથી દૂર રહેવાની કોશિશ કરશો. તમારું શારીરિક સ્વાસ્થ્ય સારું રહેશે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર સંબંધો અને કામમાં અડચણો આવશે અને તમારા ધંધામાં નુકસાન થઈ શકે છે. નવા કાર્યોમાં તમે પૂરી તાકાતથી કામ કરી શકશો. પ્રેમ અને સંબંધોની દ્રષ્ટિએ આવનાર સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ સમય દરમિયાન તમને તમારો ખોવાયેલો સાચો પ્રેમ પણ મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.